Hello guys, good morning. કેમ છો બધા? સવાર પડી ગઈ છે અને આજ તો જાગુનો Birthday જ, તો હવે તૈયારી કરી રહ્યા છે. બાર બાર જઈએ થોડા, જાગુને જવું જ કાંકરિયા છોકરાઓને લઈને. તો હવે જઈએ જ કાંકરિયા, તૈયાર બૈયાર થઈ જઈએ. જોઈ લો, જીવ ઉઠી ગઈ છે. જીવ, ગુડ મોર્નિંગ. હાય. મમ્માનો તો Birthday બેટા આજે. Happy birthday Jagu.
Happy birthday, good morning, જય માતાજી.
આજ તો જાગુનો Birthday એટલે જાગુ તો હે પાર્ટી પાર્ટી.
એની પાર્ટી લાવો તમે, હજાર રૂપિયા પાર્ટી કરાવો.
હજાર રૂપિયા આલો, મારા ને મારા પૈસે પાર્ટી કરાય તારે.
તો હું ચા કમાવા છો તો હું તમને પાર્ટી કરો.
હા,
આજ તો
બધા આયા હોય ને પૈસા ભેગા કરી રાખ.
ના, મારા પૈસા મારા ગલ્લામાં છે.
હમ
પાર્ટી તમારા પૈસે કરવાની.
સારું. ચલો ગાઈસ, તો હવે તૈયાર બૈયાર થઈ જઈએ, પછી નીકળીએ. હજુ જીવ નાવાનું બાકી છે. હવે જીવ નવડાવી દઈએ ને બેટા. હેડો ભાઈ, બાબા જવાનું.
બાબા બહાર જવાનું, બહાર.
હો, બહાર જવાનું જીવ.
અત્યારે હાલ ને તો નાવાનું.
હજુ હાલ નહીં, હજુ નાવાનું, તારે કપડાં પહેરવાના નવા. ચલ, હું જવું. હા હા, તને જ જવાનું હો. ચલ.
જે ખબર પડે ખોલવાની જો.
એ હોશિયાર, ચલ નાવાનું છે. હેડ. ચલો ગાઈસ, તો હવે તૈયાર તૈયાર થઈ ગયા છે, હવે નીકળીએ કાંકરિયા જવા માટે. જોઈ લો, હવે જાગુ તૈયાર થઈ ગયા ભૈલોન લઈ. નહીં,
હમ જે હોય હોય, તૈયાર થઈ ગયું મસ્ત.
ક્યાં ગઈ જીઓ?
જીઓ અહીંયા આવું પગમાં નાખી દીધું.
હા, ચલ લઈ અહીંયા આવતી કાઢો હેડ. મારો છોકરો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયો. ચલો આતા હેડો. નહીં, ચલો તો ગાઈઝ, હવે નીકળીએ. નહીં જાગું,
નીકળીએ હવે, નીકળીએ. કાંકરિયા જવું હ ફરવા.
ફરવા કે છોકરાઓને ફરાવા?
છોકરાઓ ફરવા, આપણો તો હું હવે
હવે આપણો પતિ ગયું નહીં જાવ.
જીવ આ તો જોવે એટલે કાંકરિયા જઈએ, નકર કાંકરિયા બહુ પ્રાણીઓ હોય, જીવ જોવો ને એટલે જઈએ.
હમ એવું.
તારે એવું જ હું બીજું હોય.
ચલો ગાઈસ, તો આવી ગયા છે હવે લાલ દરવા, અરે કાંકરિયા. જોઈ લો, મેડમ બી આવી ગયા છે રમવા. હવે તો આજે ભીડ તો શું હોય, એક દેખાય તો શું ભીડ. ચલો ગાઈસ, હવે થોડીક વાર ફરીએ હોય. નહીં,
કઈ ઝૂમાં જઈએ,
ઝૂમાં જવું? હારું હેડો, તો ઝૂમાં જતા આવીએ.
માર જેવા પ્રાણીઓ જોવાના.
પાણી તો તારા જેવા તારા જેવા મળશે ને, ચમ નહીં મળે? તાણા જો ભઈલું તો હજુ આરામ ઉપર જ છે સાહેબ તો હજુ. ચલો જોયું, ચલો ક્યાં જવાનું જોયું?
મોય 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 ક્યાં જવાનું? ચલો ગાઈસ, તો હવે જો બહુ ફર લઈએ થોડી વાર. જો ગાઈસ, મેડમને તો હે ને આવું ખુલ્લું જ ફરવું ગમે છે. ચાલ જીઓ, આમ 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 ચલો. ચલો ગાઈઝ, આવી ગયા છે અહીંયા, પણ જવું નહીં બાલ વાટિકામાં, કેમ કે નાના છોકરાઓ લઈને ક્યાંય જવાય નહીં. રાઇડ્સ તો ચાલુ થઈ ગયા છે અને ભીડ બી બહુ જ ત્યાં અંદર બી અને બહાર બી. અહીંયા તો લાઈન એ બહુ અંદર જવા માટે, પણ હવે જોઈએ ભાઈ, લાઈનમાં ઊભું તો રહેવું જ પડશે. ચલો ગાઈઝ, તો અંદર આવી ગયા ઝૂમાં. અહીંયા બહુ ભીડ તો છે, જોઈ લો. હવે બધે આવું તો સહજ ફરે રાખે છે, પણ હવે જવું તો પડશે. તો ચલો ગાઈઝ, હવે જઈએ અંદર. નહીં, ચલો જઈએ. મેડમે થાકી જશે નહીં આજ તો. આજે જઈને હોઈ જવાનું, ખાવાનું. હા, જો ગાઈઝ, જીવ જોઈ રહ્યું છે હાથીને. મસ્ત મસ્ત હાથી છે. જીઓ, શું જોવે તે? હાથી? હા, એ રહ્યો, એ રહ્યો, એ એ રહ્યો. એ તો અંદર હોય એટલે બહાર આવે તો એની દિવાળી સુધરી જાય, દાવત થઈ જાય એને.
બે રહ્યો હોય એક બાજુ.
આવી ગયા હરણ જોવા. હરણ સિવાય કોઈ દેખાતું નહીં હવે. આમ તો જો ભીડ તો જો, પબ્લિક શેક તો સુધી છે, ક્યાંય જવાની જગ્યા નહીં. બસ આમ તો પપ્પાના ચશ્મા પહેરે. આમ આમ સીધા કર, સીધા કર, સીધા ઊંધા બેટા, ઊંધા ચશ્મા પહેરવાના.
શું કર્યું તમે?
આ લપ જ કરવા ચલો ગાઈસ, પાણી બાણી પી લઈએ. જાગો તો થાકી જાય નહીં જાગો? ભીડ એટલી અને કંટાળો આવી જાય બધી બાજુ. જો આ બાજુ ક્યાંય જવા જેવું નહીં છે, કુદી પબ્લિક છે ના. આ બાજુ એવું છે, બંને બાજુ એટલી પબ્લિક છે. જો ગાઈસ, એક ટ્રેન બી આવી ગઈ છે. જવું તો જવું તો છે, પણ બહુ ભીડ છે તોય, એટલે થોડીક વાર રહીને જઈએ. નહીં જાવું? કારણ ભીડ બહુ હતા. આ બધી પબ્લિક તો ઓછી નહીં થાય આજ તો, આ ફેસ્ટિવલ એટલે આવું રહેવા. ના ના. ચલો ગાઈઝ, હવે હાંજ પડી ગઈ છે. અહીંયા હવે લાઇટો ને બાઇટો બધું ચાલુ થઈ ગયું અને હવે સૂરજ હાથમાં આવી ગયો. અને અમારા સાહેબ જો હજુ હવે જાગ્યા છે. મોક્ષ, એ મોક્ષ, મોક્ષ, હું અમુક જોતો નહીં. જો ને ત્રાસ આનો. ચેવો રહ્યો આજનો દાડો?
આવો.
છોકરા વાળો હે
એ તો કહું આવો.
તારા. હવે આવું તો રહેવાનું તો હવે આનું કોઈ ના થાય.
હમ
અને આ જો એક માથાકૂટ. હા, જોયું? આમ જો તો પપ્પા, આમ જો આ બાજુ. પપ્પા ક્યાં છો? ત્યાં નહીં જવાનું.
હમ
હા, હાલ મોબાઈલ કાઢ્યો ને. ચલો જીવો, ઘરે જાઓ બેટા. હા, બાય. અહીંયા પપ્પાને બાય કહી દે. ચલો ગાઈસ, તો હવે નીકળીએ ઘરે. એમે બહુ મોડું થઈ જશે, પછી ટ્રાફિક થઈ જશે. નહીં નીકળું ને હવે.
હમ
હમ આમ જો છે કુદી ઝૂમ કરીએ ને
માછલી બતાવજો માછલી.
તો હોય સુધી આ પબ્લિક દેખાય. આ શેક સુધી આખું પેક છે, આખું. જો તો સુધી મેળો છે તો બધું આખું પેક છે, આખું. અને હવે જો હવે અને જો આ માછલીઓ આવે છે જો. તો ગાઈસ, તો હવે આવી ગયા ઘરે, કેમ કે બહુ ત્યાં ગરમી ને બરમી હતી એટલે પછી ફટાફટ ઘરે પહોંચી ગયા,
બતાવી કોયલો છે હાલ.
કેમ કે જીઓ મેડમને ઊંઘ ચડી ગઈ બરાબર. જો જાગુ આવીને તો આરોટવા માંડ્યા. નહીં જાગો? થાક.
આ રોટલા એટલે આડી પડી જો, હાલ આડી પડી.
હમ આરામ કરો, તડકાના કંટાળા. એટલું ભીડ, એટલી ભીડ, અમને તો લાગ્યું કોઈ નહીં હોય અત્યારે આડું દિવસ એટલે બહુ જ ભીડ હતી ગાઈસ. કેમ કે બધાને રજા હોય, નાના છોકરાઓને, બીજું કોઈ એવી જગ્યા નહીં આખા ahmedabad માં કે પબ્લિક kakriya ભેગી થઈ જાય. જમી બમીને ફ્રી થઈ ગયા થોડા. હવે હવે છોકરાઓને રમાડી રહ્યા છે, કેમ કે જીવ તો બહુ જિદ્દી થઈ ગઈ, બહુ જ.
લે.
એ
એ ઘરમાં ફોડવાના, બહાર ફોડ.
જો બહાર ફોડવાનું મમ્મી કહે ને તને બહાર ફોડવાના, આમ બહાર ફોડવાના. જો એ દેખો,
એવી જિદ્દી થઈ ગઈ છે ને, જોઈએ એટલે જોઈએ જ. જો ફોડો બેટા, બહાર ફોડો મારા છોકરા.
લે જીવ હાથમાં, જીવ હાથમાં ફોડો અમારે. જો હાથમાં ફોડતા
ઘરમાં ફોડાય, ઘરમાં ફોડાય, બહાર ફેંક બેટા, બહાર ફેંક. છે ને નાટક, બહાર ફેંકો બેટા.
બાર બાર.
ઘરમાં કચરો ના કર મારા છોકરા.
હવે નહીં આલુ બીજા, જા.
અને આજે એક સાહેબ હે, શું થયું? હા, શું થયું બેટા? શું થયું મારા છોકરાને? હા, તને કોઈ નહીં ફોડાતું. હા,
તું બહુ નાનો હતો બેટા.
તારે ફોડવા ફોડવા તારે ફોડવા.
મળી
હા, શું થયું? હા, શું થયું બેટા?
મમ્મી ફોડા જીવ ફોડતી જ નહીં.
હા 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 હા, મચકો બોલો, શું કે પપ્પાને?
જીવ હે લે
કારણ કે વીડિયો બનાવવાનો ટાઈમ નહીં મળતો, કેમ કે બંને ઊંઘવા જ નહીં દેતા.
અલે વાહ વાહ વાહ
હવે વીડિયો બનાવવાનો ક્યારે એડિટ, ચલો વીડિયો તો રોજ બનાવી દઈએ, પણ એડિટિંગ કેવી રીતે કરવાનું?
લે.
કે આખી આખી રાત તો ના જગાય ને, કેમ કે હવાર પાછું નોકરીએ જવાનું, આ લોકોને સાચવવાના. એટલે પછી અત્યારે હે ને અઠવાડિયામાં એક બે વાર જ વીડિયો બનાવીએ છીએ. એ રોજ વીડિયો તો બનાવીએ પણ મૂકવાના કેવી રીતે? એટલે ડેલી એવો ટાઈમ એડિટિંગ જ નહીં થતું, કેમ કે રાતે બે વાગે ત્રણ વાગે તો ઊંઘ જ આવે.
એડિટિંગ જ નહીં થતું તો
હવે સવાર તો મારા આઠ વાગે ઉઠી જવાનું હોય નોકરી જવા, એટલે પછી અત્યારે બંધ જ કરી દીધું. હાલ જ્યાં સુધી આ થોડા સમજણા ના થઈ જાય ત્યાં સુધી અઠવાડિયામાં બે ત્રણ જ વીડિયો મૂકવાના.
એ પાછા મુકાય તો બનાવી તો હું દઉં વિડીયો, પણ એડિટિંગ જ નહીં કરી શકતા.
અચ્છા,
બે ચાર વિડીયો આપણે એડિટિંગ કર્યા વગરના નવરાત્રીના, પણ હવે એ મૂકો, હવે હું મૂકો નવરાત્રીના, એટલે હવે મેં કીધું ચાલશે હવે.
હમ ત્યાર માંડી થોડો ટાઈમ આવું રહેશે નહીં.
ત્યારે ટાઈમ જ નહીં મળતો નું વિડીયો
અને જો શું શું
મૂકો.
ઓય, શું થાય છે? હમ એટલા નાટક કરે છે, એટલા નાટક કરે છે.
લે બેટા,
બે એવા છે, એક નહીં બે એવા છે.
એ થોડા હાથમાં ફૂટી ગયું, હાથમાં ફૂટી,
એ
હાથમાં ફોડી કાઢવી ને લે.
જેવું ના એ બેટા, આપણને એવું લાગે છે કે આટલા બે મહિનાના છોકરાને શું ખબર પડતી હશે, પણ એ એટલા જોઈ રહ્યો એ બાજુ છે કે મમ્મી બેઠી એ બાજુ.
થોડું થોડા લે બેટા,
અવાજ આવે ને તો એને ખબર પડે છે કે જો મમ્મી એ બાજુ બેઠી છે. શું આખો આમ ફરી જો મમ્મીને જોવા.
લે.
ગાઈસ, હવે ભયું તો સુવાડી દીધો છે. ગુડ નાઇટ, જય માતાજી. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાય.
બાય, જય જય.